સંસદના બંને ગૃહોમાં રાષ્ટ્રપતિના અભિભાષણ પર ધન્યવાદ પ્રસ્તાવ મંજૂર. રાજ્યસભામાં ચર્ચા દરમિયાન કોંગ્રેસ પર પીએમના પ્રહાર, કહ્યું કોઈનું પણ અપમાન કરવામાં કોંગ્રેસ પાછળ નથી. સાથે જ કોંગ્રેસ પર લગાવ્યો વિઝન ન હોવાનો આરોપ. સંસદમાં પ્રધાનમંત્રીએ કહ્યું, રિફોર્મ, પરફોર્મ અને ટ્રાન્સફોર્મ સાથે આગળ વધી રહ્યો છે દેશ. વિશ્વ સાથે સ્પર્ધા કરવા ભારત તૈયાર. સરકારનું લક્ષ્ય 2047 સુધીમાં વિકસિત ભારતનો. લોકસભામાં હોબાળાને લઈને સ્પીકરે સાંસદોને આપી સલાહ, કહ્યું ગૃહની ગરિમા જાળવવી એ સાંસદોની જવાબદારી. રાજ્યસભામાં પણ સત્તા પક્ષે વિપક્ષ પર લગાવ્યો સંસદીય પરંપરાઓના અપમાનનો આરોપ. ભારત યુએસ ટ્રેડ ડીલ પર કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલનું નિવેદન, આગામી 4-5 દિવસમાં રજૂ કરવામાં આવશે સંયુક્ત વક્તવ્ય. સમજૂતીના ઔપચારિક ડ્રાફ્ટ પર મધ્ય માર્ચ સુધીમાં થઈ શકે છે હસ્તાક્ષર. તો ભારત જીસીસી અને એફટીએ પર વાતચીતને લઈને શરતો પર બની સહમતિ. કેન્દ્રીય ગૃહમંત્રીની ઉપસ્થિતિમાં ફ્રન્ટિયર નાગાલેન્ડ ટેરિટોરિયલ ઓથોરિટીના નિર્માણ માટે સમજૂતી. કેન્દ્ર સરકાર, નાગાલેન્ડ સરકાર અને ઈએનપીઓ વચ્ચે થઈ સમજૂતી. અમિત શાહે કહ્યું, આ સમજૂતી ક્ષેત્રમાં શાંતિ કરશે સુનિશ્ચિત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સહકારિતા ક્ષેત્રથી પ્રથમ ભારત ટેક્સી સર્વિસનો કર્યો શુભારંભ. ભારતનું પ્રથમ સહકાર નેતૃત્વવાળું રાઇડ હેલિંગ પ્લેટફોર્મ. કેન્દ્રીય મંત્રીએ કહ્યું, ભારત ટેક્સી ડ્રાઈવરો દ્વારા કમાયેલા પૈસા પર કોઈ કમિશન વસૂલવામાં આવશે નહીં. મુખ્યમંત્રીએ ખેડા જિલ્લામાં નવરચિત ફાગવેલ તાલુકાનો કરાવ્યો શુભારંભ. સાથે જ જિલ્લામાં 232 કરોડથી વધુના કાર્યોનું લોકાર્પણ અને 113 કરોડથી વધુ કામોનું કર્યું ખાતમુહૂર્ત. મુખ્યમંત્રીએ કહ્યું, ફાગવેલને એક જ વર્ષમાં મળશે સેવા સદન માટેનું નવું મકાન. કેન્દ્રીય બજેટ પર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પત્રકાર પરિષદ. કહ્યું, કેન્દ્રીય બજેટથી ગુજરાતને થશે ફાયદો. રાજ્યના ટેક્સટાઇલ સહિત ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી શહેરોનો વિકાસ બનશે વેગવંતો. કેન્દ્રીય બજેટમાં મ્યુનિસિપાલિટી માટે જાહેર કરાયા ખાસ બોન્ડ.
રાજ્યમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી પવનની ગતિમાં વધારો. નલિયામાં લઘુત્તમ 13.1 ડિગ્રી નોંધાયું તાપમાન. તો જમ્મુ કાશ્મીર, લડાખ અને હિમાચલ પ્રદેશમાં છૂટાછવાયા વરસાદ અને હિમવર્ષાની શક્યતા.